નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ કાર્યક્રમની રેલી આદિવાસી ઢોલ નૃત્ય અને જય ભીમના નારા સાથે પોશીના લહેરીપુરાથી સભા સ્થળે લોકો મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા. આ હતી આજની અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.